નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શિનોરના મીઢોળ ગામ ખાતે આવેલા પાટણવાડિયા ફળિયામાં ટેકરા ઉપર આવેલા મકાનના વાડામાં નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરી તેનું વેચાણ કરતા વ્યક્તિની ગ્રામ્ય એસઓજી પોલીસે ધરપકડ કરી 26.145 કિલોગ્રામ કિંમત 2 લાખ ઉપરાંતનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના મીઢોળ ગામ ખાતે આવેલા પાટણવાડા ફળિયામાં ટેકરા ઉપર રહેતા રમણભાઈ પાટણવાડિયા પોતાની માલિકીના વાડામાં નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના છોડનું વાવેતર કરીને ગાંજાનું સેવન તેમજ વેચાણ કરી રહ્યો છે. જે ચોક્કસ માહિતીના આધારે વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમે રેડ કરતા તેના વાડામાંથી વાવેતર કરેલા ગાંજાના 12 લીલા છોડ મળી આવ્યા હતા. તેમજ રહેઠાણ મકાનમાંથી ગાંજાના સુકાયેલા પાનનો ભૂક્કો અને બીજ પણ મળી આવ્યા હતા. જેથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે મકાનમાંથી 2,61,450ની કિંમતનો ગાંજાનો જથ્થો, 26.145 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કરી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ શિનોર પોલીસ મથકે ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.